બનાસકાંઠાના કુવાળા ખાતે રહોપ ગજ્જર સુથાર પરિવારના કુળદેવી માં ચામુંડાનો હવન રાખવામાં આવ્યો હતો. તારીખ 13/8/2024ના રોજ બનાસકાંઠા ખાતે રહોપ ગજ્જર સુથાર પરિવારના કુળદેવી ચામુંડા માતાજીનો હવન રાખવામાં આવ્યો હતો. આ હવનનું આયોજન તેત્રવાના વતની અને હાલ થરાદ રહેતા શ્રી રમેશભાઈ સુથાર તરફથી કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વજાપર પરિવારના 350થી વધુ કુટુંબના સભ્યોએ સાથે ભોજન પ્રસાદ લીધો હતો. આ સાથે કુંવાસીને 74 તાંબાના લોટા દક્ષિણા પેટે ભેટમાં આપવામાં આવ્યા હતા. આ તમામ કાર્યક્રમના ખર્ચના દાતા રમેશભાઈ માસંગભાઈ સુથાર, તેત્રવા, હાલ થરાદવાળા રહ્યા હતા. તમામ માહિતી અમારા સહયોગી શ્રી જયંતિભાઈ સુથાર કુવાળા વાળા તરફથી આપવામાં આવી હતી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભા.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ.
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય સ્તનો હરિઃ.